સુરતના પાંડેસરા વિસ્તારમાં મોડી રાત્રે બનેલી ઘાતકી હત્યાના કેસમાં પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં જ બંને મુખ્ય આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં એક તરફ પોલીસ કાયદો વ્યવસ્થા મજબૂત બનાવવા સતત મથામણ કરી રહી છે, ત્યારે શહેરમાં સામાજિક તત્વો હત્યા અને હત્યાના પ્રયાસ જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. પાંડેસરા પોલીસ મથકની હદમાં પણ એવો જ એક હિંસક બનાવ સામે આવ્યો છે. જૂના ઝઘડાની અદાવતમાં ગુલશન નગર ખાતે મૃતક સુભાષ ઉર્ફે સુબડિયાને ધીરજ ઉર્ફે કડવા અને અક્ષય કામતે ચપ્પુના ઘા મારી હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત હાલતમાં સુભાષ જીવ બચાવવા આવિર્ભાવ સોસાયટી તરફ દોડ્યો, પરંતુ આરોપીઓ ધીરજ અને અભયે તેનો પીછો કરી ત્યાં જ આડેધડ ચપ્પુના ઘા ઝીંકીને તેની નિર્દયતાપૂર્વક હત્યા કરી નાખી હતી. આ બનાવને લઈ પોલીસ ત્વરિત દોડતી થઈ ગઈ હતી. સૂત્રો અને ટેકનિકલ સર્વેલન્સના આધારે માત્ર થોડા જ કલાકોમાં આરોપી ધીરજ ઉર્ફે કડવા રમેશચંદ્ર ઉપાધ્યાય અને અક્ષય સંજય કામતને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
ગઈકાલ તારીખ 26/11/2025ના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે, જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે 8એક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન 10:30 વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે 10:30 વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી 2માં તેની હત્યા કરેલાનું બનેલું હતું. જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં બાતમી મળેલ છે કે તેઓ ભૂતકાળમાં ચોરીના બનાવમાં આવેલા છે, તેમજ ક્યાંક કોઈ જગ્યાએ ગાંજાનો પણ વેપાર કરતા હતા તેવી હકીકત મળેલ છે, જેની હકીકતની ખરાઈ કરવાની ચાલુ છે.
સર, મરણ જનાર કોણ છે અને શું કરતો હતો?
મરણ જનાર સુભાષ લાંગડે છે, જે છૂટક મજૂરી કરતો હતો અને નાગસેન નગરમાં સ્થિત હતો, રહેતો હતો.